કિયા હોય મારું નામ, કિયા હોય મારું નામ, કઈ કઈ નગરીનો હું તો રાજવીર. યાદ પાટણ ગઢનો રે હું તો રાજવીર. ભૈરવસિંહ હોય મારું નામ, ભૈરવસિંહ હોય મારું નામ, પાટણ ગઢનો રે હું તો રાજવીર, હું તો રાજવીર. રાજગઢે કટારી અંગે જમા પેરા રે, જમા પેરા રે. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે કટારી અંગે જમા. રાત પ્રધાન બોલાવે રાજા. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. રાજા બોલાવે પ્રધાનિયા આવજો રે.
બોલો મહારાજા, બોલાવવાનું કારણ?
અરે કેમ પ્રધાનજી?
બોલો મહારાજા.
આપણા રાજમાં એવી સોકી ફેરો કરો કે બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં.
બરોબર છે.
કોઈ નો આવતો ને.
કેમ પ્રધાનજી?
હા બાપુ.
સામે દેખાય તે પાટણપતિ ભૈરવસિંહનું રાજ હોય એવું દેખાય છે.
હા.
તપાસ કરો.
એટલે છે કોઈ?
કોણ છો?
સોનગઢ નગરીના રાજા સબાલા બાપુનો પ્રધાન છું.
સોનિયા ગાંધી.
સોનિયા ગાંધી તો દિલ્હી છે, અહીંયા આને શું નાખી છે?
એ સોનિયા ગાંધી, સોનિયા ગાંધી કરે.
સોનિયા ગાંધી નહીં.
તો એ બોલો ને.
સોનગઢ નગરીના રાજા સબાલા બાપુ. કોણ?
સોનગઢ નામ
મેં નથી સાંભળ્યું.
તું પેલા છે ને તારા બાપુને પૂછશે જા, એનો હગો માસ્યા ભાઈ.
આ હું જો એ હાસુ બોલે હે ને.
ફેરથી બોલો તો ભૂલાઈ જાય.
એટલે આમ તને કેમ સાંભળવાના તકલીફ છે કઈ?
અમારા રાજમાં પૂરું.
હાવ તળિયે ઝાટક.
કાનના ઢાંકણા.
Hello hello.
એટલે આમ બાપુ રાજમાં શેક છે એ નહીં.
રાજમાં તો
એટલે અમે એમનામાં ઈશ્યુ.
પ્રધાનજી.
બોલો બોલો બાપુ.
તને મેં શું કીધું તું?
કડક ચોકી ફેરો કરો, કડક કરતા.
તો પણ આ અવાજ શેનો આવે છે?
એ તો પૂછે છે કે અહીંયા અમારે આવવું છે એમ કે છે, કાંઈક સોનિયા સોનિયા કે.
હરખું પૂછીને આવ.
જાય.
ઓય, ક્યાંથી આવો છો?
એટલે આમ તને કઈ ભૂલવાની બીમારી છે કે સાંભળવામાં તકલીફ છે?
પ્રેમથી બોલો એટલે બોલતો બોલતો જાવ, એટલે ભૂલાય નહીં.
તારા બાપુને જઈને કે સબાલા બાપુ આયા જા.
હા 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 બાપુ.
બોલો પ્રધાનજી.
અહીં સોનિયા ધારેથી આયા છે.
કંકોત્રી છે?
હા, કંકોત્રી છે.
એટલે આ દિવાળી ફટાકડા ફૂટાય.
એટલે કાલ પડ્યો હશે.
હા, અત્યારથી ચાલુ થયું.
આ બાપુ.
પ્રધાનજી.
બોલો બોલો બાપુ.
હરખું તપાસ કરીને આવ.
કેમ પ્રધાનજી?
હા બાપુ.
એને પ્રધાનને કહી દો, તારો માસ્યો ભાઈ પાટણ સોનગઢનો યુવરાજ તને મળવા માંગી રહ્યો છે.
આ શું કહી દે માર નો ખા.
શું કીધું તાર બાપુએ?
તું સાંભળ્યો?
સાંભળો છો, આમ અવાજ પડતો તો થોડો થોડો.
સોનગઢ નગરીનો યુવરાજ.
અરે બાપુ, તમારા હગા નીકળ્યા.
કોણ છે?
સોનગઢ થી આવું છું કે.
સોનગઢ થી આવે છે આપણો માસ્ટર ભાઈ સવાલો.
હા.
રાજી ખુશી થી અંદર લઈ આવો.
તો હારે રે ઈ તાર માસ્યા ભાઈ.
કેમ પ્રધાનજી?
હા બાપુ.
થોડોક પો પાડ દે ને, પણ ક્યાર ના ઉપર વાયડે થાય કરે છે ને.
આમ કઈ ઓળખાણ પડે કે હવે ઓળખાણ કાઢવી છે?
ઓળખાણ એટલે અમારા માસ્ટર ભાઈ.
હા એમ, નકર તું તાર ઓળખાણ કાઢવી એમ.
ના ના.
કેમ પાટણપતિ ભૈરવસિંહ?
અરે સોનગઢ ના યુવરાજ.
સોનગઢના યુવરાજ નહીં, તારા પાટણપતિ ની અંદર આવવું હોય તો પણ રજા પણ કેમ લેવી પડે?
અરે નહીં નહીં, સોનગઢ ના યુવરાજ, તારા માટે તો હંમેશા ને માટે દરવાજા ખુલ્લા જ હશે.
બરાબર છે પાટણપતિ ભૈરવસિંહ. કેમ પાટણપતિ ભૈરવસિંહ?
કેમ ભાઈ સબાલા?
સોનગઢનો યુવરાજ સબાલો આજ જો તારા આંગણે મહેમાન ગતિ કરવા આવ્યો હોય તો રાજની અંદર કસુંબા હો જાય.
અરે સોનગઢ ના યુવરાજ, કસુંબા પણ થાય અને સાથે સાથે મુજરા પણ થાય.
બરાબર છે પાટણપતિ ભૈરવસિંહ. કેમ પ્રધાનજી?
હા બાપુ.
આસન ગ્રહણ કરો લ્યો.
મારે હવે રાજ ફેરવી નાખવું છે.
આપણા ભેગો વ્યો હોય.
આપણે જો પણ મજો ન આવે ને.
આપણા જેકો થોડો બાપુ મજો આવે કઈ.
તો પછી આમ જોઈ લો પણ.
બાપુ આવડા એને નંગ જ ભેગા કર્યા, બોલો તમારું શું કેવું થાય?
અરે બાપુ, આ તમારો
એમાં કઈ ઘટે?
અરે પ્રધાનજી,
તમારું સિંહાસન આયા પડ્યું છે, અમારું સિંહાસન ઈ રખડે છે લઈને. તમે સિંહાસન તો ગ્રહણ કરો.
અરે પ્રધાનજી.
બોલો બોલો બાપુ.
રાજમાંથી કસુંબા લઈ આવો.
કસો માર લાવી, બીજું કઈ લાવવાનું છે?
સાથે સાથે ગાને વાલીની પણ બોલાવો. નહીં.
ગાવા વાળો હોય તો હાલશે.
પણ બાપુ તમને પૂછે છે, તમને પૂછો તો ખરા, તમે એમ કીધું.
નહીં નહીં, ગાને વાલી એક જ.
આવી જાઓ.
ગાને વાલી ગાને વાલા.
વાહ પ્રધાન વાહ.
ગાને વાલા જોતો હોય તો આ બેઠો.
બાપુ આટાણ છે ને.
મોટી ઉંમર ના આવે તેને ગાવા વાળી ન કહેવાય, ગાવા.
એને પણ જરૂર છે પ્રધાનજી.
એ બાપુ બોલાવો બોલાવો, બાપુ બોલાવો,
બોલાય.
બોલાવી દઉં.
તું આવડો મોટો હોય
હા,
તો બે ગાય નાખને મજરા એટલે બાપુ રાજી.
તો એને ના પાડે, ગાવા વાળો ન હાલે તો ગાવા વાળી જ બોલાવવી જોઈએ. લે હું બોલાવી દઉં. પ્રધાન બોલાવે ગાને વાલી આવે છે રે. આવી ગયા ને?
અરે પ્રધાનજી, અત્યારે બોલાવાના કારણ?
મહારાજા બોલાવે.
મહારાજાને પ્રણામ. બોલો.
અરે ગાનેવાલી, સોનગઢ થી આપણો માસ્ટર સભાલો એ આપણને મળવા આવ્યો છે, તો સારા કસુંબા ઘોળવાના છે અને સારા ગાના પણ ગાવાના છે.
જી મહારાજા. ભલે મહારાજા. કે નજરિયા લગે રાજા તેરે બંગલે મેં.
હા હા, એ ગાને વાલી.
નજરિયા લગે રાજા તેરે બંગલે મેં. मैं ज्योति राजा तेरी कोयलिया, मैं ज्योति राजा तेरी कोयलिया, चाहूँ का करो राजा तेरे बंगले में, चाहूँ का करो राजा तेरे बंगले में। मैं ज्योति राजा तेरी बुलबुलिया, मैं ज्योति राजा तेरी बुलबुलिया, मीठो मीठो बोलो राजा तेरे बंगले में, मीठो मीठो बोलो राजा तेरे बंगले में।
આ પ્રધાનજી, આ
મારે ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેકે છે.
અરે પણ સોનગઢના યુવરાજ, અરે સોનગઢના યુવરાજ, તું પણ લઈ લે.
બોલ પાટણપતિ ભૈરવસિંહ પણ બોલ.
મારે ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેકે છે.
કેમ પ્રધાન છે?
યા ભાઈ બંધો એ લાતે લગાડો
હા ભાઈ પ્રધાન, હા
હા હા ગાનેવાની હા.
રે, મધરો દારૂડો મેકે છે.
હા પ્રધાન વાહ.
અરે સોનગઢના યુવરાજ, આ બીજો કસુંબો પણ લઈ લે.
બોલ પાટણપતિ ભૈરવસિંહ પણ બોલ. બરાબર છે.
હે પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે જાને.
હા પ્રધાન વાહ. હા પ્રધાન, હા
હે પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે જાને. ये पानी में मिले तो लगे पानी जैसे, ये पानी में मिले तो लगे पानी जैसे, पर जिस्म में मिले तो लगे जवानी जैसी।
હા પ્રધાન, હા હા પ્રધાન તારી મોજ. હા
पीले पीले ओ मेरे राजा, पीले पीले ओ मेरे जाने।
અરે સોનગઢના યુવરાજ, આ બીજો કસુંબો પણ લઈ લે.
અરે પ્રધાનજી!
એ લોહીનો નતો સંબંધ, યા તો લાગણીની હતી યારી, દોસ્તી માટે જાન કરે કુરબાન.
વાહ પ્રધાન વાહ!
હા હા, ગાને વાલી, હા.
એ કોઈનો નતો સંબંધ, લાગણીની હતી યારી, દોસ્તી માટે
અરે સોનગઢ ને યુવરાજ!
પાટણપતિ ભૈરવસિંહ લે.
જાન કરે કુરબાન. એ હારે હરતા ને હારે ફરતા યાદ આવે ઈ ભાઈબંધી મળતી કોના કેમ કરતા.
વાહ પ્રધાન વાહ! વાહ પ્રધાન વાહ! વાહ પ્રધાનજી હા! આજે જાવો પડે હો બાપુ, એ જાવો જ પડે. વાહ પ્રધાન વાહ!
એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો,
હાલો હાલો.
વાહ પાટણપતિ ભૈરવસિંહ વાહ!
એ તન રે જોઈને મારો હૃદય રાજી થાતો.
કેમ સોનગઢ ને યુવરાજ?
હે પાટણપતિ ભૈરવસિંહ, આજ તારા રાજની અંદર મોંદરા હોદા
હો જાય, પણ તને મોજ તો આવે છે ને.
બરોબર છે.
ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો હૃદય રાજી થાતો.
કેમ પ્રધાનજી?
આંખોની પાપણના પલકારો મારા, જન્મો જન્મ હું તો તમને રે માં,
આ ગાને વાલી આ.
હા હા, ઈ કરવાની.
તમને રે માં. આંખોની પાપણની પલકારો મારા છો, જન્મો જન્મ હું તો તમને રે માગું,
વાહ પ્રધાન વાહ.
હા હા, દીકરી, હા.
ઓ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને હૃદયો રાજી મારો થાતો.
કેમ પ્રધાનજી?
હા બાપુ,
આ ત્રણે ફૂલ નશામાં થઈ ગયા લાગે.
તમે વાત.
કેમ?